આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત બારડોલી પાલિકાની કામગીરી. પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું. બારડોલી પાલિકા દ્વારા સ્વચ્છતાને ધ્યાને રાખી દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. બારડોલી પાલિકા દ્વારા બારડોલી નગરની દુકાનોમાંથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો.
હું રાજેશ ભટ્ટ, સેનેટરી ઇન્સ્પેક્ટર, નગરપાલિકા બારડોલી. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બારડોલી નગરપાલિકાના સ્ટાફ દ્વારા સિંગલ યુઝ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો બારડોલીને બજારમાંથી તેમજ વિવિધ જગ્યાઓથી પકડી પાડવામાં આવ્યો છે.
Bureau report, Jansakshi news, Bardoli.